એ માતાને રાજી કરી અને મહારાજને રાજી કર્યો હો તો એ ભાઈનો વર્તો સાહેબ પૂરો કરે એવું હું ગાની શિકોતર માતા કહું છું.
ખરું માળી, ખરું માળી,
જે બોલ છે, જે વિચાર છે, જે ચિંત્યા છે, જે વિચારમાં એક વાત ફરે જાય છે, એ કાઠી થઈ છે હાલ તો, પણ પટેલ ઢીલી સેવી ના કરવી એ કાઠું હાલ છે.
માળી માળી, ખરું માળી,
હા, અને જ્યારે સમય બગડે તો હું ગાની શિકોતર જોણું છું.
માળી માળી માળી,
હું આ ખોડિયારના મળીને વાત લાવનારી જગતમાં પાછી ના પડું તો એ હું શિકોતર છું. તમારો વર્તો પડ્યો ને પૂરું ના પડો, મારો દેવનો ભગવાન કદાચ ગમત રજેલો કહેવાય.
ખરું માળી,
એટલે પણ જે વાત ગુંસવાય છે, તમે નિવેદ આલી તારા ચિંતા એક બેઠી છે, કાર્ય વાત હાને આજની કાલ આજની કાલ થતી નહીં, મન બેહી ગયું, વિચારે વાત છડી તો જેવી ના પૂરી કરવી યાર
માળી માળી.
થઈ જશે. ચિંતા છોડી હો, કરી આલેલી માતા વિચાર પૂરી કરી લ્યો.
વિશ્વાસ રાખજો માતાજી ભલે.
એક દાડો ગાડીનું બોલી ગાડી આવી દે, બંગલાનું તૈયારી થવાનું ચાલુ થઈ ગયું, માત્ર એક જ અધૂરે
માળી ધણીનું એવું કેવું છે કે મેં મોનતા કરીએ લેખ લીધી કે ના લીધી, એવું દીવો કર્યો.
પહોંચી જા પહોંચી જાઓ.
પહોંચી ગયા તો માતાજી આશીર્વાદ આલે.
મેં બતાવી મન ભલે બે કિલો ઓછું થતો તો લઈ લે, આપણા કદી વધારે ઓછું કર્યું જ નહીં, અરે વધારે ઓછા મારી ચડતી જ નહીં.
સાચી વાત,
એટલે જે દેવના લાગે દેવ તો કદી જગતમાં માતા અંદર કરે ને હું માતા વગર બેઠી છું.
ખરું
સંતોષ જો પણ હોય ને, બે ટંક ખાવા મળતું હોય અને કણ જો ખાવા વાળો વિચાર ના કરે તો જમવાનું તૈયાર ફટલે જમી લે ને, એનું શરીર કરી દે આવતા તેલ વધારે ને મરસું વધારે ને મેઠું કે જ નહીં, એ હવાદ વાળા તો તારી મરસ
સાચી વાત,
જે ટાઈમ જે ખાવા વાળા છે ને, જે આવે હું ભાવથી જે આવ્યો બરોબર છે આપડે એ કદી એને એટલે દેવ હોવા જ દેવ કહેવાય. બોલતા ચાલતા હેઠતા તો ભૂલ માણસની જ થાય અને દેવ કોઈ દાડો ખંચેરી ખોડા ના લે દેવાય ના કહેવાય. એટલે એ દેવને તમારું ખંચેરી ખોડા લીધા છે, એટલે તમારી જે વાત બની છે વાત હું બીજા મહિનાની તારીખ આલી લીધી છે, એ તો સો મહિના મોરે આલેલી છે.
ખરું માળી માળી માળી.
આલી હતી લગ્નની તારીખ આલી હતી કે લગ્ન થઈ જા, નક્કી થઈ જાય, પાકા પાયા તમારું થઈ જાય. અને બીજા મહિના બોલી દીધો, બીજો મહિનામાં હાલ પંદર દાડા થઈ ગયા, ફટલે તૈયારી થઈ જાય. જો પણ એટલે નિવેદ લીધો, નિવેદમાં ભૂલ તમે કરી, ભૂલના ગુનો તમે મોન્યું, તમે કર્યું, તમે બીજાનો ભાર ઉપાડી ઘેર લઈને આપણા છોકરા રખડતા હોય,
થોડી જગ્યા કરી આપણા વાળા થોડી જગ્યા ભાઈ એમને થોડી ખરું માળી,
મોનવાળા ના હોય તાણ નંબર લાવીએ છીએ પાછો, ત્રીજા દોનો નંબર લાવીએ છીએ પાછો. બે વખત આવ્યો, ત્રીજા દોનો આવી જાય. હવે સભી એવું કહે છે કે સભી સોનું છે છેડી આ તો એના માટે પાંચ તો બરોબર બરોબર બેહ્યા નહીં, પણ સો તો હમા થયા છે એવું લાગે છે. હું દેવ કહું છું અને થહ ગેરંટી થહ. આંકડો સો ગણો અને પાછા વચમાં બે ગણો એટલે પૂરા આઠ થયા છે.
ખરું માળી.
એટલે પાકા પાયા ઠઠારો કરી દે, જીતી રાખશે ને ભાવ રાખશે.
હા, હા,
એનું સાલનું ઓળખવી પડે પાછી.
ખરું માળી.
એમ તો કે હમું બેહી તો બેહ્યું ને કહું એ પડે બેહી જાઓ.
માળી માળી
તમારા શિકોતરનો ભગવાન કી છે. એટલે માજી કહી દેવાનું, દુનિયામાં ધંધો કરવા નીકળાય પણ ઘર હોમે ધ્યાન રાખીને કરાય.
માળી.
નકવા ઘર ઓમ જાય, છોકરો ઓમ જાય ને આપણે ઓમ જઈએ, ત્રિકોણીઓ ભેમ કહેવાય. એટલે આ ભગવાન કોન્ટેક્ટમાં જતા રહેજે. આશા પૂરી કરશે.
ખરું માળી. કઈ જા આશાપુરી.